પાદરા એસ.ટી ડેપોના મેનેજર પાયલબેન પટેલનો વિદાય સમારંભ યોજાયો. પાદરા એસટી ડેપોમાં છેલ્લા ઘણા સમયથી મેનેજર તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા અને સ્વચ્છતા તરફ સતત ધ્યાન આપતા પાયલબેન પટેલનો વિદાય સમારંભ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં પાદરા એસટી વિભાગનો સ્ટાફ, કંડક્ટર, ડ્રાઈવર સહિત કર્મચારીઓ અને અધિકારીઓ સાથે નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ લોકોએ મેનેજર પાયલબેન પટેલને પુષ્પગુચ્છ આપી એસટી વિભાગમાં ફરજ પ્રત્યે અડગ અને નિષ્ઠાથી સારી કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો. પાદરા એસટી ડેપોમાં સ્વચ્છ અને સુંદર બનાવી વૃક્ષારોપણના કાર્યક્રમો સહિત માર્ગ સુરક્ષાના અવેરનેસ કાર્યક્રમો દ્વારા કર્મચારીઓ અને મુસાફરોને માર્ગદર્શન આપી જાગૃતતા ફેલાવી હતી. ત્યારે મેનેજર પાયલબેન પટેલને વડોદરા ખાતે બદલી થતાં આજ રોજ વિદાય સમારંભ યોજાયો હતો. પાયલબેન પટેલે પણ પાદરા ડેપોની ઉત્તરોત્તર પ્રગતિ થાય તે બાબતે તમામ ડ્રાઈવર, કંડક્ટરો અને સ્ટાફ સાથે મળી લોકોને સારી સુવિધાઓ આપે તેવી અપીલ કરી હતી.
શ્રી ડેપો મેનેજર સાહેબ શ્રી પાયલબેન પટેલ સાહેબનો વિદાય સમારંભ ગોઠવ્યો છે, જેઓની બદલી વડોદરા ડેપો થઈ છે. પણ અમને એક દુઃખ થાય છે કે પાદરા ડેપોની જે કંઈ પરિસ્થિતિ પહેલાં હતી એના કરતાં અત્યારે બેન આવ્યા પછી જેટલી પરિસ્થિતિ સારી થઈ છે, એવો કોઈ ડેપો મેનેજર અમારી પરિસ્થિતિ આવી સારી કરી નહીં શકે. 2.5 લાખની આવક પરથી 5 લાખની આવક પર બેન લઈ ગયા છે અમારું ડેપો. બધી રીતે સુવિધા કરી છે એમને. બાગ બનાવ્યો છે, બગીચાનું કાંઈ આયોજન કર્યું છે, અમે બગીચો બનાવ્યો છે, સફાઈનું કામકાજ પણ સરસ બનાવી કરી દીધું છે બેને. એટલે અમને દુઃખ થાય છે કે બે આવા મેડમ અમારી પાસેથી જાય છે, એ અમને બહુ મોટું દુઃખ છે.